આ વર્ષે ક્યારે ઉજવાશે દિવાળી? જાણો તારીખ અને શુભ મુહૂર્ત. દિવાળી, જેને દીપાવલી તરીકે પણ ઓળખવામાં આવે છે, તે હિન્દુ ધર્મના સૌથી મોટા તહેવારોમાંનો એક છે. તેને પ્રકાશનો તહેવાર પણ કહેવામાં આવે છે. હિન્દુ કેલેન્ડર મુજબ દર વર્ષે આસો અમાસના દિવસે દિવાળી ઉજવવામાં આવે છે. જેના બીજા દિવસે એટલે કે કારતક સુદ એકમથી ગુજરાતીઓનું નવું વર્ષ શરૂ થાય છે. હિન્દુ મહાકાવ્ય રામાયણ અનુસાર આ તહેવાર ભગવાન રામ તેમની પત્ની સીતા અને ભાઈ લક્ષ્મણના 14 વર્ષના વનવાસ પછી અયોધ્યા પરત ફરવાનું ચિહ્નિત કરે છે. એવું માનવામાં આવે છે કે દેવી લક્ષ્મી, સંપત્તિ અને સમૃદ્ધિની દેવી, આ દિવસે વિશ્વ મહાસાગર સમુદ્ર મંથનના મંથન દરમિયાન જમ્યા હતા. તેથી દિવાળીના દિવસે દેવી લક્ષ્મીની વિશેષ પૂજા કરવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે દિવાળી એ 5 દિવસોનો તહેવાર છે, જે ધનતેરસથી શરૂ થાય છે અને ભાઈ બીજ સાથે સમાપ્ત થાય છે. આવી સ્થિતિમાં આ અહેવાલમાં આપણે જાણીશું કે આ વર્ષે પ્રકાશનો તહેવાર દિવાળી કઈ તારીખે આવી રહી છે અને કયા શુભ સમય રહેશે. દિવાળી 2024 શુભ સમય. વર્ષ 2024માં પ્રકાશનો તહેવાર શુક્રવાર 1 નવેમ્બર 2024ના રોજ ઉજવવામાં આવશે. દ્રિક પંચાંગ અનુસાર સૌથી શુભ સમય સાંજના 5 વાગ્યાથી 36 મિનિટથી 6 વાગ્યાથી 16 સુધીનો છે. પ્રદોષકાલ સાંજે 5 વાગ્યા 36 મિનિટથી 8 વાગ્યા 11 મિનિટ સુધી. વૃષભ સમયગાળો સાંજે 6 વાગ્યા 20 મિનિટથી 8 વાગ્યા 15 સુધી. અમાવસ્યા તિથિનો પ્રારંભ 31 ઓક્ટોબર 2024 બપોરે 3થી 52 મિનિટ. અમાવસ્યા તિથિ 1 નવેમ્બર 2024ના રોજ સાંજે 6 વાગ્યા 16 મિનિટ સમાપ્ત થશે. જ્યારે 29 ઓક્ટોબર 2000ના રોજ ધનતેરસ, 31 ઓક્ટોબર કાળી ચૌદસ અને 2 નવેમ્બરના રોજ બેસતું વર્ષ અને ગોવર્ધન પૂજા અને 3 નવેમ્બરે ભાઈ બીજ હશે. દિવાળી કેવી રીતે ઉજવવી? લોકો તેમના ઘરો અને ઓફિસને દીવાઓથી અને મીણબત્તીઓથી પ્રગટાવીને, નવા કપડાં પહેરીને, સંબંધીઓને અને મિત્રોને ભેટ આપીને અને સ્વાદિષ્ટ પરંપરાગત ખોરાકનો આનંદ માણીને દિવાળીની ઉજવણી કરે છે.